સાથે સાથે શાસકોની જે આજની આ સંકલન મિટિંગ છે એ બાબતનો આ મુખ્ય આયોજન અને વાત છે કે જે અમારી વાત છે જે જનતાની વાત છે અમે એમના સુધી પહોંચાડવા માંગીએ છીએ અને આજની આજે જે વાગે છે થવાની એમાં શાસકો તમામ ધારાસભ્યો તમામ વહીવટી વડાઓ અલગ અલગ સરકારી જે કહેવાય ને કે રાજ્ય સરકાર અને કોર્પોરેશનના વહીવટી વડાઓ પણ આવવાના છે એના માટેને આજે અમે પત્રકાર પરિષદ દ્વારા એમને ઘણા બધા સવાલો છે પૂછવા માંગીએ છીએ

લોકોના ઘરોમાંથી પાણી ત્રણ ત્રણ દિવસે ઉતરી જાય અને પછી દવાનો કરે કરીને આ શાસકો ફોટો સેશન કરતા હોય છે અને મોટી હોય છે જ્યારે આવી સંકલન મીટિંગો થતી હોય તો એમાં કયા પ્રકારની ચર્ચા તમામ ધારાસભ્યો કરતા હશે આ તમામ જે આગેવાનો જે પ્રતિનિધિત્વ જે કરે છે સુરત શહેરની અંદર તો તમામ લોકો કયા પ્રકારની ચર્ચા કયા પ્રકારના આયોજનો કરતા હશે ખૂબ મોટો સવાલ છે આ વર્ષે ખૂબ પાણી ભરાયા ખાડીના પૂરો આવ્યા દર વર્ષે આપણે જોઈએ છે કે કોઈને કોઈ વ્યક્તિ પોતાનો જીવ આ ખાડીપુરની અંદર ગુમાવે છે ગંકિની ની અંદર લોકો રહેવા મજબૂર થાય છે તરત કે ભૂખ્યા રહેવા માટે મજબૂર થાય છે ટ્રાફિકમાં અસહ્ય સામનો કરવો પડે છે આવી ખૂબ બધી સમસ્યાઓનો સામનો સુર체ના લોકો કરે છે આપણા અને એનો સામનો સુર체ના લોકોએ કરવો પડે છે ઘણા બધા અમારા સવાલ છે કે જે શનિવારે પ્રથમ શનિવારે કહેવાય કે તમામ જે ધારાસભ્યો અને મંત્રીઓની તમામની એક સંકલન બેઠક હોય છે તો આ સંકલન બેઠકની અંદર તમામ લોકો શું કરતા હશે શું ચર્ચા કરતા હશે ખૂબ મહત્વનો પ્રશ્ન છે અને અમે આજે વિપક્ષ તરીકે અને જનતાનો અવાજ બનીને અમે પ્રશ્ન કરીએ છીએ કે આ સંકલન બેઠકની અંદર તમે કયા કયા પ્રકારની કામગીરી કરો છો અને સાથે સાથે સુરત શહેરની અંદર ખાડીપુર ના આવે એના માટે છેલ્લા ત્રણ વર્ષમાં તમે કયા પ્રકારની કામગીરી કરી છે એ મીડિયા સમક્ષ આવીને જનતાને તમે જણાવશો અમને જણાવશો જેથી ખબર પડે કે ત્રીસ વર્ષમાં તમે કયા પ્રકારની કામગીરી કરી છેલ્લા ત્રણ વર્ષમાં તમે જમીની લેવલ પર શું કામગીરી કરી છે ખાડીની પરિસ્થિતિ ખાડીપુરથી આપણે સૌ જાણીએ છીએ ખાડીપુર આવે છે લોકો હેરાન થાય છે લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે દર વર્ષે ખાડીપુરમાં કોઈને કોઈ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે છે તો આ જીવ ગુમાવે છે એમના માટે જવાબદાર કોણ જે તમામ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જાય છે તમામ ઘર વખરી ખરાબ થઈ જાય છે કોમર્શિયલ જગ્યાઓ પર પાણી ભરાઈ જાય છે આ તમામ જે નુકસાની છે એ નુકસાનીનું વળતર કોણ આપશે એના માટે જવાબદાર કોણ સુરત મહાનગરપાલિકા રાજ્ય સરકાર બધા ભેગા મળીને ટીપી સ્કીમો બનાવતી હોય છે અને આ ટીપી સ્કીમોની અંદર ફાઈનલ કોર્ટ કોર્પોરેશન અને રાજ્ય સરકાર બધા ભેગા મળીને

બિલ્ડરોએ ખૂબ મોટા દબાણો કર્યા છે મોટી મોટી માર્કેટો ઊભી કરી દીધી છે અને ખાસ કરીને આપણને ખબર છે છે માર્કેટ માર્કેટ આ ઊભી કરી દીધી આજ દિન સુધી એના ઉપર કોઈ એક્શન નથી લેવાની કાર્યવાહી નથી કરવામાં આવી આ મોટો સવાલ છે સાથે સાથે આજ ભાજપના નેતાઓએ પોતાના ઝીંગા તળાઓ ગેરકાયદેસર રીતે અત્યારે ચલાવી રહ્યા છે કેન્દ્રીય મંત્રી આ બાબતે જયારે સૂચન કરે છે સિંચાઈ વિભાગ કોર્પોરેશનને જણાવે છે અમને મશીનરી આપ તમે વિચાર કરો ત્રણ ત્રણ એન્જિનની સરકાર હોવા છતાં પણ સિંચાઈ વિભાગ પાસે પોતાની મશીનરી નથી અને આવા સમય પાસે કોર્પોરેશન પાસે પણ મશીનરી નથી ને જવાબ આપે છે કે તમે ભાડેથી ગયો એટલે આનો આ ખૂબ ગંભીર વિષય છે એક તો મશીનરી નથી સાથે સાથે આ જ ધારાસભ્યો કે જેમને લોકોએ મત આપીને લોકોના કામ કરવા માટે બેસાડ્યા છે જે ગેરકાયદેસર રીતે ઝિંગા તળાવો ચલાવી રહ્યા છે એ કેમ દૂર નથી થતા એ ખૂબ મોટો પ્રશ્ન છે એ પણ પ્રશ્નનો જવાબ અને ખુલાસો આ આજની મીટીંગની અંદર આપે સાથે સાથે કયા પ્રકારનું જે કામગીરી ખાડીને ખાડીપુર અટકાવવા માટેની કરવામાં આવી છે એનો પણ જવાબ આપે છે ડાયવર્ઝન કરવાની વાત હોય તો ડાયવર્ઝન કરવા માટે વિપક્ષે છેલ્લા ત્રણ વર્ષથી અમે લેટર પેડ દ્વારા મૌખિક રજૂઆતો વિરોધ દ્વારા વારંવાર આ શાસકોનું ધ્યાન દોર્યું છે વારંવાર સૂચનો કર્યા છે પરંતુ આજ દિન સુધી એ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી અને અંતે ભોગ સીમાડા વિસ્તાર પાસોદરા વિસ્તાર વરાછા વિસ્તાર કતારગામ વિસ્તાર જ્યાંથી માંડીને પર્વત તમામ વિસ્તારો પર પાણી ફરી વળ્યા છે ખાડીના અને સૌથી મોટો સવાલ એ છે કે ભયજનક સપાટીથી નીચે ખાડી હોવા છતાં પણ તમામ જગ્યાઓ પર પાણી ફરી વળ્યા છે એટલે આનો મતલબ એવો થાય કે મેનેજમેન્ટનો સો એ સો ટકા અભાવ છે વરસાદી લાઇન નાખવા માટે નેટવર્ક નાખવા માટે કરોડો રૂપિયા ખેંચ્યા છે નેટવર્કનું જે આયોજન છે એમાં ક્યાંક ને ક્યાંક ખૂબ મોટી ખામી હોવાના કારણે અણ આયોજનના કારણે આજે તમામ વરસાદી લાઈનો ચોકઅપ હોય છે સાથે સાથે પ્રીમોન્સૂનની કામગીરી માત્ર ને માત્ર કાગળ પર થતી હોય છે જેના કારણે પહેલા જ વરસાદની અંદર જે કહેવાય ને તમામ વસ્તુ ભવાઈ જતી હોય છે એટલે છેલ્લે અમે એટલું જ કહીએ છીએ કે જે ભાજપી શાસકોએ છેલ્લા ત્રીસ વર્ષમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા પોતાના ખીચામાં અને મળતીઓના ખિચામાં નાખ્યા છે જેનું પરિણામ સુરત શહેરની જનતા ભોગવી છે અને માત્ર શનિવારે મીટીંગો કરીને મોટી મોટી વાતો કરીને જતું રહેવું એ નથી લોકોને મૂર્ખ બનાવવું એ યોગ્ય નથી અમે સુરત શહેરના લોકો વતી આપને પૂછીએ છીએ કે આ તમામ પ્રકારના જે અમારા સવાલો છે એમનો ખુલાસો આજે આ પ્રેસ મીડિયાના માધ્યમથી આપશ્રી આપજો એવી નમ્ર રચ છે